જ્યોતિબેનનું નામ ચાલતું હતું જે રીતે, એ રીતે બધાને એમ લાગતું હતું કે જ્યોતિબેનને આ વખતે લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવશે અને પ્રોમિનન્ટ લેડી છે અને સિનિયર કાર્યકર્તા છે, એટલે એ સ્વાભાવિક રીતે પોતાનો હક કરે. સવારે મને કોઈકે કીધું કે જેવી રંજનબેનની ટિકિટ જાહેર થઈ એવું કદાચ ક્યાંક એમને કોકની આગળ કીધું હશે કે આ પાર્ટીમાં રહેવાય નહીં, આવી વાત કરી હશે ને બીજી બાજુ એમનું સસ્પેન્શનનો જે પ્રમાણે ઓર્ડર આવ્યો, એટલે બહુ સ્વાભાવિક છે કે જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ચાલ્યું છે. મને બરાબર યાદ છે કે પહેલાં એમ કહેવાતું હતું કે સંઘ પરિવાર, પછી એમ કહેવાતું હતું કે ભાજપ પરિવાર, અને હવે આજે જે રીતે મોદી પરિવારની વાત ચાલી રહી છે, એટલે મને લાગે છે કે હવે જે લોકો સાચા અર્થમાં પરિવારની ભાવનાથી પાર્ટીમાં કામ કરવાવાળા લોકો હતા એની દશા શું થશે, શું થઈ રહી છે એ આપણે જોઈ રહ્યા છે. અને એટલા માટે એમનું જે આ રિએક્શન આપ કહો છો તે પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીમાં બધા જ કાર્યકર્તાઓ ગુંગળામણ અનુભવે છે, આ એનો પાર્ટ છે. બીજું, જે પ્રમાણે અત્યારે કોંગ્રેસમાં કોંગ્રેસ મુક્ત રાજકારણ કરવાની જે પ્રક્રિયા હતી એના બદલે આજે જે કોંગ્રેસ યુક્ત રાજકારણ થવા માંડ્યું છે, હું માનું છું કે એનાથી પણ ભારતીય જનતા પાર્ટીના બધા જ સિનિયર કાર્યકર્તાઓ, આગેવાનો ખૂબ નારાજ છે. આજે જે પ્રમાણે આખા દેશની અંદર જે પ્રમાણે કોંગ્રેસને તોડીને એક પરસેપ્શન ઊભું કરવાની કોશિશ કરી રહ્યા છે, મને લાગે છે કે આ એમનો પ્રયોગ નિષ્ફળ જવાનો છે. અને બીજી બાજુ તમે જુઓ કે ગુજરાતની અંદર એમણે ઢોલ પીટ્યા હતા નો રિપીટ થિયરીના, છતાંય મનસુખ વસાવા જેવા મનસુખ વસાવા કચ કચાઈન પાર્ટીની સામે હોય, સરકારની સામે હોય, આ બધું જ બોલતા હતા, છતાં એમને રિપીટ કરવા પડ્યા છે. છોટાઉદેપુરની અંદર જેમણે જે પંચાયતમાં હારી ગયા છે, જેઓ ભારતીય જનતા પાર્ટીની સામે ઉમેદવારી નોંધાઈ હતી, એમને બોલાવીને લોકસભાની ટિકિટ આપવી પડી છે. એટલે મને લાગે છે કે હવે જે સ્થિતિનું નિર્માણ થયું છે, અમને ખબર પડી ગઈ છે કે પગ નીચેથી ધરતી સરકી રહી છે. હું માનું છું કે અત્યારે કંઈ પણ બોલવું એના કરતાં પરિણામ જ બધું જ બતાવશે.
અચ્છા વિમલભાઈ, માની લો કે Jyotiben Pandiya આગામી દિવસોમાં કોંગ્રેસમાં જોડાવા માંગે છે, તો તેમના માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા હશે ખરા?
જો સવાલ એટલો જ છે કે તમને ખબર છે કે અમે અમારા તરફથી એવો કોઈ પ્રયત્ન કરતા નથી. હું પણ એ બેનને ઘણા વર્ષોથી ઓળખું છું. અમને પણ એમ થાય કે આ સારી બેન ને અન્યાય થયો છે. હવે જો એમની ખરેખર ઈચ્છા હોય અને કદાચ એપ્રોચ કરે તો હજુ પાર્ટીમાં ક્યાંય કોઈ જગ્યાએ આ બાબતમાં ચર્ચા થઈ નથી, પણ હું વ્યક્તિગત રીતે મને પૂછો તો હું એમ સમજુ કે આવા સારા બહેનો જોડાતા તો કોઈ ખોટું નથી.